અમે તમામ સરપંચો સરપંચ પદેથી આજે સામૂહિક રાજીનામું દઈએ છીએ. આ ગાંધીનગર જે તે મિનિસ્ટરને, અમારી મુખ્યમંત્રીને નમ્ર અરજ કે જૂનાગઢના અધિકારીઓને સદબુદ્ધિ આવે એવી તમારો શરણોમાં અમારી પ્રાર્થના.
જૂનાગઢ જિલ્લા વિકાસ અધિકારીની અણઆવડતના કારણોસર તાલુકાના ગામોના સરપંચોમાં ભારે અવિશ્વાસ ઊભો થયો છે, જેના કારણે રાજ્યના તંત્રમાં ભારે ચકચાર મચી ગઈ છે. નારાજ સરપંચો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે જિલ્લા વિકાસ અધિકારી દ્વારા નાણાકીય તેમજ વહીવટના બાબતોના ઠરાવોના કારણે ગ્રામ્ય કક્ષાએ વહીવટ કરવો અશક્ય બન્યો હોવાનું જણાવી રહ્યા છે, જેના કારણોસર સ્થાનિકોના જાહેર હિતને ધ્યાનમાં રાખી સંપૂર્ણ નારાજગીથી જૂનાગઢ તાલુકાના તમામ ગામોમાં કામો ખોરંભે ચડ્યા છે. જૂનાગઢ તાલુકાના તમામ સરપંચોએ હોદ્દા પરથી રાજીનામા ધરી દેતા હાલ ચકચાર મચી જવા પામી છે. જૂનાગઢ તાલુકા સરપંચ યુનિયનને રજૂઆત કરી સરપંચ પદેથી રાજીનામા મંજૂર કરવા રજૂઆત કરવામાં આવી હતી. આ મુદ્દે તાલુકા પંચાયત કચેરી ખાતે સરપંચો દ્વારા રજૂઆત કરાઈ હતી અને હાલ 35 જેટલા સરપંચોએ રાજીનામા આપ્યા હતા. ત્યારે હવે 35 ગામના સરપંચોએ આપેલા સામૂહિક રાજીનામા સામે વહીવટી તંત્ર દ્વારા શું કાર્યવાહી કરવામાં આવશે તે જોવું રહ્યું.
સરકાર અઢળક ગ્રાન્ટ આપે છે, અઢળક ગામડાઓનો વિકાસ કરવા માંગે છે. તંત્રની બેદરકારી, બેજવાબદારીને કારણે આ ગામડા જૂનાગઢ તાલુકાના એક પણ ગામડાનો વિકાસ થઈ શકતો નથી, થતો નથી. એટલે માટે તમામ સરપંચો આજે અમે નક્કી કરી છે, જૂનાગઢ તાલુકાના તમામ સરપંચો સામૂહિક રાજીનામું આપી દઈ અને કલેક્ટર સાહેબને નમ્ર અરજ કરી છે કે જૂનાગઢ તાલુકાના વિકાસ માટે અંગત ધ્યાન અને રસ લઈ અને વેગવંતો બનાવવા એવી અમારી જૂનાગઢ તાલુકા સરપંચ યુનિયનની નમ્ર અરજ છે.
સરપંચોએ વહીવટી તંત્રના ત્રાસથી આજરોજ રાજીનામું આપેલ છે બધા સરપંચોએ, અને 58 ગ્રામ પંચાયતોના સરપંચોએ આમાં સહમતિ દર્શાવેલ છે. જેમાં 18% જીએસટી જે અમોને માન્ય ન હોય, જે માલ મટીરિયલ વાળાને જીએસટી આપવા છતાં અલગથી 18% જીએસટી તાલુકા પંચાયત કાપવાના નિયમને અમો લોકો વગોડીએ છીએ કે જે હળાહળ અન્યાય છે.